હિંમતનગરમાં અસારવા ઉદેપુર નવીન ટ્રેનને સાંસદ દ્વારા લીલી ઝંડી આપી કરાવ્યું પ્રસ્થાન. સપ્તાહમાં છ દિવસ હાઈ સ્પીડ દોડશે ટ્રેન. ગુજરાતને સોમવારથી છઠ્ઠી વંદે ભારત ટ્રેન સેવાની ભેટ મળી છે. ઉદેપુર અસારવા વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનનું હિંમતનગર રેલવે સ્ટેશન પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાંસદ શોભના બારિયાએ લીલી ઝંડી આપીને અમદાવાદ અસારવા માટે પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે ડીઆરએમ વેદ પ્રકાશ, જિલ્લા કલેક્ટર લલિત નારાયણસિંહ સાધુ અને જિલ્લા પોલીસ અધિક્ષક પાર્થ રાજ ગોહિલ, રાજ્યસભા સાંસદ રમીલા બારા, મયંક નાયક, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારિયા, શામળાજી મંદિર ટ્રસ્ટી સિદ્ધાર્થ પટેલ સહિત સ્થાનિક સંગઠન હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉદયપુર અને અસારવા વચ્ચે દોડનારી આ હાઈ સ્પીડ ટ્રેન સપ્તાહની અંદર છ વાર દોડાવવામાં આવશે. આ ટ્રેનની નિયમિત સેવા બુધવારથી શરૂ થશે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લોકો માટે આ ટ્રેન સેવા શરૂ થતાં લાંબા સમયનું સ્વપ્ન સાકાર થયું છે. સાંસદ શોભના બારિયાએ કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને રૂબરૂ મળી હિંમતનગર સ્ટોપેજ સાથે આ ટ્રેન શરૂ કરવા રજૂઆત કરી હતી. સાંસદે જણાવ્યું હતું કે વંદે ટ્રેન શરૂ થવાથી ઉત્તર ગુજરાતના પ્રવાસીઓને આધુનિક સુવિધા મળશે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે કાલુપુર રેલવે સ્ટેશનનું કામ પૂર્ણ થતાં આગામી સમયમાં આ વિસ્તારને હજુ વધુ રેલવે સુવિધાઓ મળે તેવી અપેક્ષા છે. તેમણે સ્થાનિક જનતાને આ સેવાનો મહત્વનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. Reporter Janak Jadav, B N news Gujarati, Sabarkantha.